બેક્ટેરિયા, બેક્ટેરિયા, બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુઓ, સૂક્ષ્મ જીવાણુઓ. છેલ્લા લગભગ 5-7 વર્ષથી હું વાત કરું તો ખેડૂતની અંદર, ખેડૂતોની વચ્ચે આ વસ્તુ વિશે ઘણી ચર્ચા થવા માંડી છે અને એ ખૂબ હું ખુશીની લાગણી અનુભવું છું કે લોકો આ વસ્તુ વિશે અત્યારે જાગૃત થઈ રહ્યા છે. તો નમસ્તે ખેડૂત મિત્રો, હું નયન ગોધવિયા, બાયોટેકનોલોજીસ્ટ, નેનોવી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ વતી ReAgriની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. અને જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન ઉપર ચોક્કસથી ક્લિક કરજો. હવે આ બેક્ટેરિયા ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે આઈએનએમ એટલે કે ઇન્ટિગ્રેટેડ ન્યુટ્રિશન મેનેજમેન્ટ એટલે કે સંકલિત પોષણ નિયમન, અને એની અંદર આ બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુનો શું રોલ હોય છે કે શું મહત્ત્વનો રોલ જમીનમાં એમનો હોય છે એના વિશે વાત કરીશું. આપણે શરૂઆતના પીરિયડથી લઈને જે હરિયાળી ક્રાંતિની શરૂઆત થઈને રાસાયણિક ખાતર વપરાતા ગયા ત્યારે એનું પ્રમાણ ઘણું ઓછું હતું, ત્યારે પણ પૂર્ણ સ્વરૂપમાં એ ખાતર વપરાતું અને જોઈએ એવું ઉત્પાદનની મતલબ આપણે જે આશા હતી આપણે મળી જતું. પણ દિવસે ને દિવસે જેમ રાસાયણિક ખાતરનો વપરાશ વધતો ગયો, માટી કોમ્પેક્ટ બનતી ગઈ, કઠણ બનતી ગઈ, છિદ્રાળુતા, પોરોસિટી ઘટતી ગઈ અને જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા ઘટતી ગઈ, એમ રાસાયણિક ખાતરનો ઉપયોગ સાથે વધતો ગયો. અને એની જે મહત્તા હતી એ વિજ્ઞાને અત્યારે સમજાવી છે કે ભાઈ જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓની છોડના સારા વિકાસમાં કેટલું મહત્ત્વ હોય છે. તો આજે ખાસ કરીને એવી વાત કરીશું કે તમે એનપીકેનું ખાતર નાખી દીધું એટલે તમને એવું લાગે છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશની ચિંતા કરવાની જરૂર નથી. પણ અત્યારે જે જમીનની પરિસ્થિતિ છે એ પ્રમાણે સાહેબ એટલે અટકે એમ નથી, કારણ કે જમીનમાં જ્યાં સુધી જરૂરી નાઇટ્રોજન, ફોસ્ફરસ કે પોટાશના બેક્ટેરિયા ન હોય ત્યાં સુધી તમારું આ ખાતર પૂર્ણ સ્વરૂપે અથવા તો મેક્સિમમ માત્રામાં, વધુમાં વધુ માત્રામાં વપરાશે નહીં અને એ ક્ષાર સ્વરૂપે જમીનમાં પડ્યું રહેશે અને નુકસાન પહોંચાડશે. અને એનાથી ઉલટું કે જો તમે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના બેક્ટેરિયા નાખી દીધા હોય તો તમને એવું હોય કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશવાળું ખાતર નાખવાની જરૂર નથી, તો એ પણ તમે ખોટા છો, કારણ કે બેક્ટેરિયા છે એ ખાતરનું કામ નથી કરતા. આ બંને વસ્તુને સમજવાની જરૂર છે. હા, નાઇટ્રોજનના બેક્ટેરિયા ચોક્કસ એક અલગ કેટેગરીમાં આવે એ હું તમને સમજાવું, પણ બે વસ્તુની બેલેન્સમાં જરૂર છે કે જો તમે રાસાયણિક ખાતર વાપરો છો, પાયામાં ડીએપી કે એનપીકે નાખો છો, ત્યારબાદ અલગ અલગ વોટર સોલ્યુબલ ગ્રેડ અથવા તો પાળા ચડાવો ત્યારે બીજા કોઈ રાસાયણિક ખાતર વાપરો છો કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અથવા તો ફેરસ કે સલ્ફર કે ઝીંક કે સિલિકા આવા બધા તત્વોની જે જરૂર છે એને જો મહત્તમ માત્રામાં છોડને આપણે અવેલેબલ કરાવીએ એટલે કે લભ્ય કરાવીએ તો છોડનો ખૂબ જ સારો વિકાસ થાય. હવે હું મુદ્દા ઉપર તમારી આવું છું કે જ્યારે તમે કોઈ પણ રાસાયણિક ખાતર અત્યારે વાપરો છો ત્યારે ત્રણ જગ્યાએ એનો વેડફાટ થતો હોય. એક તો એ હવામાં ઉડી જાય, બીજું પાણી સાથે એમનું ધોવાણ થતું હોય અને ત્રીજું કે એક એવા સ્વરૂપમાં, અલભ્ય સ્વરૂપમાં ફરી જાય બીજા સાથે જોડાઈને કે જે છોડને લભ્ય ન થાય. તો જમીનમાં રહેલા બેક્ટેરિયાનું કામ એને સોલ્યુબલાઇઝ કરવા અથવા તો મોબિલાઇઝ કરવા, એટલે કે બીજી જગ્યાએથી નજીક લઈ આવવા, સોલ્યુબલાઇઝ એટલે તો એને લભ્ય સ્વરૂપમાં ફેરવવા, અથવા ખાસ કરીને નાઇટ્રોજનની બેક્ટેરિયાની વાત કરું તો જમીનમાં મૂળ સાથે સંકળાય અથવા તો મુક્ત સ્વરૂપે જમીનમાં હોય, જે હવામાં જે 78% નાઇટ્રોજન રહેલો છે એ નાઇટ્રોજનને ફિક્સ કરવાનું, એને સ્થાપિત કરવાનું કામ નાઇટ્રોજનના બેક્ટેરિયા જેમ કે રાઇઝોબિયમ છે કે એઝોટોબેક્ટર છે કે એઝોસ્પિરિલમ છે કે એસિટોબેક્ટર છે, આ ચારેય નાઇટ્રોજનના બેક્ટેરિયા છે જે અલગ અલગ પાકમાં વપરાતા હોય, એનું કામ હવામાંના નાઇટ્રોજનને જમીનમાં સ્થાપિત કરવાનું છે. એવી જ રીતે ફોસ્ફરસના બેક્ટેરિયાની વાત કરું તો જમીનમાં જે અલભ્ય સ્વરૂપમાં ફોસ્ફરસ હોય અથવા તો જ્યારે તમે ડીએપી ખાતર વાપરતા હોય અને જમીનમાં કેલ્શિયમનું પ્રમાણ હોય તો કેલ્શિયમ ફોસ્ફેટ બનીને પડેલું હોય કે જે ફોસ્ફરસ અવેલેબલ કે લભ્ય સ્વરૂપમાં ન હોય, તો એ ફોસ્ફરસને લભ્ય કરાવવા પાછળ ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનો મહત્ત્વનો રોલ હોય. જો ત્યાં પીએસબીના બેક્ટેરિયા એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા ત્યાં અવેલેબલ હોય તો તમારું ફોસ્ફરસયુક્ત ખાતર પૂરેપૂરું વપરાય. અને એવી જ રીતે પોટાશની વાત કરીએ તો પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા કે જે પોટાશને મોબિલાઇઝ કરીને મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે. તો આવી રીતે તમે જે અત્યારે રાસાયણિક ખાતર વાપરો છો એને પૂરેપૂરું વાપરવા માટે, મતલબ છોડ પૂરેપૂરું લઈ શકે એના માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ બેક્ટેરિયાની અત્યારે જરૂરિયાત જમીનની પરિસ્થિતિ જોતા ઊભી થઈ છે. અને લગભગ તમે બધા જાણો જ છો એમ માર્કેટમાં અત્યારે લિક્વિડ ફોર્મ્યુલેશન અથવા તો ટેલ્કમ પાવડરવાળા ફોર્મ્યુલેશનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશના બેક્ટેરિયા ઉપલબ્ધ છે અને આપ લોકો વાપરો પણ છો. જે નથી વાપરતા એના માટે આ નોલેજ કે આ જ્ઞાન ચોક્કસથી કામ આવશે. તો આજ સુધી જો ન વાપરતા હોય તો ચોક્કસથી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને એના સિવાય પણ તમને કહું તો ફેરસ, સલ્ફર, સિલિકા, ઝીંક એના પણ બેક્ટેરિયા અત્યારે વિજ્ઞાન એટલું આગળ પહોંચ્યું છે કે એના પણ બેક્ટેરિયાને અત્યારે જમીનમાંથી આઇસોલેટ કર્યા છે. એમને ખબર પડી છે કે આ બધા બેક્ટેરિયા ફેરસ કે સલ્ફર કે ઝીંક કે સિલિકા માટે કામ કરે છે. તો વિજ્ઞાન જેટલું આગળ વધતું જાય એમ ખેતીમાં આપણે સુવર્ણકાળ લાવવો હોય તો આ બધી વસ્તુમાં ટેકનોલોજીને સાથે સાથ મિલાવીને આપણે ચાલવું પડે. અને આપ સૌ જાણો છો એમ નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ હર હંમેશ કંઈક નવી ટેકનોલોજી લઈને આપની સમક્ષ હંમેશા આવતું હોય છે અને આપ સૌ વાપરો જ છો અને જાણો જ છો એમ નેનોબીનું BNPK આ એક નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયાનું સંયોજન તો છે જ. અને હા, તમે ઘણા બધા વિડીયોમાં જોયું હશે, આ એક લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી બનેલું છે કે જેની અંદર બેક્ટેરિયાની સંખ્યા લાંબા સમય સુધી જળવાઈ રહી છે. સાથે સાથે મેં તમને કીધું એમ આની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા તો છે જ, અલગથી આની અંદર આપણે ઝીંક અને સિલિકાના બેક્ટેરિયા પણ નાખેલા છે અને નાઇટ્રોજનના એઝેટોબેક્ટર અને એઝોસ્પિરિલમ બેક્ટેરિયા પણ આની અંદર છે. એમ એનપીકેના બેક્ટેરિયાની પ્રોડક્ટની અંદર આ બી એનપીકેની અંદર ટોટલ 6 બેક્ટેરિયા છે. મેં તમને જેમ ગણાવ્યા એમ આ 6 6 બેક્ટેરિયાનું કામ તમને મેં અગાઉ પણ સમજાવી દીધું એમ. કોકનું કામ છે હવામાંના નાઇટ્રોજનને ફિક્સ કરવાનું છે, કોઈ ફોસ્ફરસને સોલ્યુબલાઇઝ કરે છે, કોઈ પોટાશને મોબિલાઇઝ કરે છે, કોઈ સલ્ફરને કે ફેરસને કે ઝીંકને સોલ્યુબલાઇઝ કરે છે. તો અત્યારના આ સમયમાં જમીનની પરિસ્થિતિ પ્રમાણે આ બેક્ટેરિયાનો ઉપયોગ અનિવાર્ય છે. અને સાથે એનો બીજો ફાયદો પણ એ છે કે અત્યારે તો વિજ્ઞાન એટલું જાણી શકીએ છીએ કે આ બેક્ટેરિયા આટલું કામ કરે છે, એના સિવાય પણ બીજા અનેક કામ આ બેક્ટેરિયાના છે કે જે સોઇલની અંદર માઇક્રોબિયલ પોપ્યુલેશન કે સોઇલને લાઈવ બનાવવા, સોઇલને કે માટીને જીવતી બનાવવા, જીવતી રાખવા માટે આ બેક્ટેરિયાની સંખ્યા જેટલી વધતી જાય એટલી આપણી ખેતી માટે ખૂબ જ ફાયદારૂપ છે. હું આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને એનપીકેના બેક્ટેરિયાનું મહત્ત્વ સમજાણું હશે અને હજુ પણ કંઈ સવાલ હોય તો ચોક્કસથી કમેન્ટ સેક્શનમાં આપનો સવાલ આપો અથવા તો હેલ્પલાઇન નંબર ઉપર આપ ફોન કરો અથવા તો નજીકના ડીલરનો આપ સંપર્ક કરો, જ્યાંથી આ પ્રોડક્ટ વિશે આપને માહિતી મળી રહે. આવા જ નોલેજ સિરીઝના બીજા વિડીયો માટે આપ અમારી સાથે જોડાયેલા રહો. અને ફરીથી એક વખત કહું છું, આ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો અને મિત્ર મંડળની અંદર આ ચેનલને મોકલજો કે જેથી વધુમાં વધુ મિત્રો આ ચેનલનો લાભ લઈ શકે. ફરીથી એક નવા વિડીયોમાં હું આપની સમક્ષ આવીશ એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.